મહેસાણા ખાતે જિલ્લા કક્ષાની માસ્ટર ટ્રેનરની તાલીમ યોજાઈ. સ્ટેટ પ્રોજેક્ટ કચેરી, સમગ્ર શિક્ષા, ગાંધીનગરની સૂચના અન્વયે નેશનલ એજ્યુકેશન પોલિસી 2020 અંતર્ગત નિપુણ ભારત મિશનને સાર્થક કરવાના પ્રયાસ રૂપે બાલવાટિકા તેમજ ધોરણ 1 અને 2ના પ્રાથમિક શિક્ષકોની તાલીમ મહેસાણા ખાતે યોજવામાં આવી હતી. આ તાલીમમાં જિલ્લાના 71 તાલીમાર્થીઓએ તાલીમ મેળવી હતી. આ તાલીમનું સમગ્ર આયોજન જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટર ત્રિવેદી સાહેબના માર્ગદર્શન હેઠળ યોજવામાં આવ્યું હતું. ત્રિવેદી સાહેબે જણાવ્યું હતું કે આ તાલીમ પૂર્ણ થતાં બાદ તાલુકા લેવલે આ તાલીમ ધોરણ 1 અને 2 ભણાવતા શિક્ષકોને આપવામાં આવશે. આ તાલીમમાં રાજ્ય કક્ષાએથી તૈયાર થયેલા આરપી દ્વારા તાલીમ આપી હતી. આ તાલીમમાં ગાંધીનગર સ્ટેટ રિસોર્સ પર્સન ધર્મેશભાઈ રામાનુજ તેમજ કેઆરપી વિમલ એચ પટેલે તાલીમ આ ઉપસ્થિત રહી માર્ગદર્શન અને પ્રેરણા પૂરી પાડી હતી. તો વળી જિલ્લા પ્રોજેક્ટ કચેરીમાંથી મુકેશસિંહ રાઠોડ પણ ઉપસ્થિત રહ્યા હતા. આગામી શૈક્ષણિક વર્ષ 25-26 માટે ધોરણ 1 અને 2ના બાળકોને અધ્યયન કાર્યમાં નવીનતા આવે તેમજ પ્રવૃત્તિ દ્વારા શિક્ષણ પ્રાપ્ત થાય અને અધ્યાપન પ્રક્રિયા વધુ રુચિકર બને તે આશયથી આ તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું. આશિષ પટેલ, મહેસાણા.